આમોદ મિશ્ર શાળા 1માં શાળા pravetshav સહ કન્યા કેળવણી મહોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી, જેમાં સરકારશ્રી તરફથી અધિકૃત થયેલ આમોદ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબ અને આમોદ બીઆરસી ભવન પરથી લાયઝન અધિકારી શ્રી દીપકભાઈ ઉપરાંત એસએમસી અધ્યક્ષ અને સભ્યશ્રીઓ અને વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આજના શુભ પ્રસંગે તમામ મહાનુભાવોના હસ્તે બાલવાટિકામાં અને ધોરણ 1માં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. મહાનુભાવોના આશીર્વાદ સાથે નવા બાળકોએ પોતાનું કેરિયર બનાવવા, જીવન ઘડતર માટે શિક્ષણની શરૂઆત કરી હતી. ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અંતમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગત વર્ષના તમામ નંબર મેળવેલ બાળકોને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.